ધાનેરા ખાતે નોકરી કરતા 40 વર્ષીય પ્રકાશ રાવણા રાજપૂત નામક આ યુવકે કર્યો આપઘાત. ભીલડી તરફથી આવતી પેસેન્જર ટ્રેન નીચે પડતું મૂકી કર્યો આપઘાત. રેલવે પોલીસને જાણ કરતા ઘટના સ્થળે પહોંચી વાલી વારસાને કરી જાણ. 40 વર્ષીય યુવકે આપઘાત કેમ કર્યો તે રહસ્ય અકબંધ છે. ધાનેરામાં 5 દિવસમાં 2 યુવાનોએ કરી ચૂક્યા છે આપઘાત. ઠાકોર સમાજ સ્નેહ મિલન કાર્યક્રમમાં ભાજપ કોંગ્રેસના નેતાઓ એક મંચ પર. સાંસદ ગેનીબેન ઠાકોર, ક્ષત્રિય ઠાકોર સેનાના સ્થાપક અને ધારાસભ્ય અલ્પેશ ઠાકોર, ધારાસભ્ય કેશાજી ઠાકોર, ધારાસભ્ય અમૃતજી ઠાકોર રહ્યા હાજર. ભાજપ કોંગ્રેસના ધારાસભ્ય સહિત નેતાઓ એક મંચ પર. હજારોની સંખ્યામાં ઠાકોર સમાજના લોકો પહોંચ્યા સ્નેહ મિલન કાર્યક્રમમાં. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતેથી જનજાતીય ગૌરવ યાત્રાનો શુભારંભ કરાવ્યો હતો. ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ ઉત્સવ નિમિત્તે જનજાતીય ગૌરવ વર્ષની ઉજવણીના ભાગરૂપે આ ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જનજાતીય ગૌરવ યાત્રાના પ્રારંભ માટે રાજસ્થાનના આબુ રોડ ખાતે ઉતરાણ કરીને મોટર માર્ગે અંબાજીના જીએમડીસી ગ્રાઉન્ડના સભા સ્થળે પહોંચ્યા હતા. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. મુખ્યમંત્રીએ દીપ પ્રજ્વલિત કરી અને કાર્યક્રમની વિધિવત શરૂઆત કરાવી હતી. આ કાર્યક્રમમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી સહિત અન્ય મંત્રીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત વાવ અને થરાદ જિલ્લામાં અતિભારે વરસાદને કારણે સમગ્ર વિસ્તારમાં સર્જાયેલી જળબંબાકારની સ્થિતિના 2 માસ વીતી ગયા છે. બબ્બે મહિના વીતવા છતાં જનજીવન હજુ પણ અસ્તવ્યસ્ત જોવા મળી રહ્યું છે. અનેક ગામોમાં પૂરના પાણી ઓસર્યા નથી, જેમાં વાવ તાલુકાનો ભાટવરથી ડેડાવા તરફ જતો માર્ગ પણ સામેલ છે. શાળાઓનું દિવાળી વેકેશન પૂર્ણ થતાં શૈક્ષણિક સત્રનો પ્રારંભ થયો, પરંતુ આ માર્ગ પર ભરાયેલા વરસાદી પાણીને કારણે વિદ્યાર્થીઓની મુશ્કેલી વધી છે. શાળાના પ્રથમ દિવસે જ પ્લોટ વિસ્તાર અને ખેતરોમાંથી અભ્યાસ અર્થે આવતા નાના ભૂલકાઓને ઘૂંટણ પર અને કમરસમા પાણીમાંથી પસાર થવા મજબૂર બનવું પડ્યું છે. બનાસકાંઠા જિલ્લામાં દારૂની પ્રવૃત્તિને ડામી દેવા માટે પોલીસ દ્વારા કડક હાથે કામ લેવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે એલસીબી પાલનપુરની ટીમે ડીસા રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગેરકાયદેસર રીતે વિદેશી દારૂનો જંગી જથ્થો ભરેલું એક બોલેરો પિકઅપ ડાલુ ઝડપી પાડીને રૂપિયા 7,36,976નો મુદ્દામાલ કબજે કર્યો છે. જો કે પોલીસની રેડ દરમિયાન વાહન ચાલકો નાસી છૂટવામાં સફળ રહ્યો હતો. એલસીબી પોલીસે બાતમીના આધારે આ વિદેશી દારૂ ઝડપી પાડ્યો હતો.